ચૂંટણીના મહાપર્વ ચાલી રહ્યા છે અને મતદાનના દિવસની ઘડી આવી ગઈ છે. ખેડા જિલ્લાના બધા મતદારોને મારા નમસ્કાર. અને 7 મે 2024ના દિવસે આપની રાહ સમગ્ર ચૂંટણી તંત્ર જોઈ રહ્યા છે. મિત્રો, સવારે 7 વાગ્યેથી સાંજે 6 વાગ્યે સુધી આપ મતદાન કરી શકો છો અને આ મતદાન કરવા માટે આપણા પાસે ચૂંટણી કાર્ડ સિવાય આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ અને દિવ્યાંગ મિત્રો માટે યુડીઆઈડી કાર્ડ, મનરેગાના જોબ કાર્ડ, બેંકમાંથી ઇસ્યુ થયેલ ફોટોવાળી પાસબુક, આ બધા આધાર પુરાવો સાથે આપ મતદાન કેન્દ્રમાં જાઓ. અને ઉનાળાના સિઝન ચાલે છે તો સવારે 7થી 10માં જેટલા લોકો વહેલા મતદાન કરશે તો આપણા ખેડા જિલ્લાના મતદાનના સ્તરમાં સુધારા થશે અને આ લોકશાહીના મહાપર્વમાં કોઈ પણ વ્યક્તિ પાછળ નહીં રહી જાય. ખાસ કરીને જે અમારી બહેનો છે એનાથી હું અપીલ કરું છું કે ઘરના મોભી તરીકે તમે પહેલે મતદાન કરો અને પછી અમારા પુરુષ મિત્રો મતદાન કરે. એનાથી અમારા જિલ્લાના જે મતદાનના સ્તર છે આમાં સુધારા આવી શકે અને ખેડા જિલ્લાની જે ઓળખ છે, મને જાણવા મળ્યું છે કે 1951ની ચૂંટણીમાં સૌથી વધારે મતદાન ખેડા જિલ્લામાં થયા હતા, તો આપણે આ ગરિમાને ફરીથી આપણે વાપસ લાવવું છે. ધન્યવાદ.